જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો દસ હજાર મણ આસપાસ જેવી, બાર હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એકસઠ રૂપિયા.
એકાઠ એકસઠ કીધા.
હા પંકજભાઈ તમારો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર.
બાસઠ બાસઠ. બોતેર. હા,
રંગોલી
હાલો.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
ચૌદસો ને પચીસ. હાલો ચૌદસો ને પચીસ રૂપિયા બાપુ, ચૌદસો ને પચીસ પાકા ભૈલુભાઈ પચીસ ચાલ મારા બાપ. હાલો બોલી જાઓ. પચીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા. એમાં શાહ માના પંદર પંદર વીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ કલોડાના પંદર પંદર વીસ
ચૌદસો ને છેતાલીસ રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
પાંત્રીસ રૂપિયા ભાઈ ચૌદસો ને પાંત્રીસ બાપુ, ચૌદસો ને પાંત્રીસ ચૌદસો પાંત્રીસ તારે રસિક પાકા ચૌદસો પાંત્રીસ એક ટપાલના ભૈલુભાઈ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચોતેર સત્તોતેર અઠોતેર સત્યોતેર ચૌદસો ને એમાં કરો ચૌદસો સત્યોતેર કિસાન
ટપાલ આવશે, ચૌદ ભારી આવશે.
ચૌદસો ને સત્યોતેર રૂપિયા સુપરમાલ ઉતારાવાળો માલ લેનાર કિશન.
ચૌદો ચાલીસ બાપુ, ચૌદો ચાલીસ પચાસ એકાવન દાદા એકાવન બાપુ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન રૂપિયા ચૌદસો ને અઠાવન માથે કોઈને હા જોઈ લો ને સાહેબ તમે
લખી રાખો મારા શ્યામ હિતામાં છે. એક મિનિટ ઉભું રહી. દારૂ આવશે, આટકોટ ગામ આવશે.
અઠાવન છે રસિકભાઈ. ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા માથે કોઈ કરો બાપા આમાં રંગોલી
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
કડુકા ગામ આવે ચૌદો રૂપિયા પૂરા. કડુકા ગામના વી
કેમ ભાઈ કડુકામાં ચૌદસો પૂરા?
વી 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 બાપુ અરે વી સાતસો વી ચૌદસો ને વી ચૌદસો વી ચાલો ચૌદસો વી એક ભૈલુભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પંત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ ચૌદસો ને પાંત્રીસ રૂપિયા.
પકડો.
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રવિ.
ભાઈ પાકા ચૌદો છે જોઈ ભાઈ આવી આવો ઘડીક બે મિનિટ. હાલો ચૌદો રૂપિયા ચૌદો ચૌદો હાલો બાપુ ચૌદો થયા. બે ટપાલ પાંચ પારી ચૌદો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા કરી દેજો એમાં ચૌદસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ એના
હું બોલ્યો.
હા તો ઈઠે ભાઈ આપણે હાલ ભાઈ, જવા દે હવે.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ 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 રૂપિયા કરજો ભાઈ એમાં.
ચૌદસો ને તેત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર કિશન. ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
વનાળા
હાલો વનાળા ગામ છે.
ચૌદસો ત્રીસ રૂપિયા ત્રીસ પાકા ભાઈ ચૌદસો ત્રીસ રૂપિયા પાકા તમારે મહેમાન ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ.
અરે ભાઈ પાકા હવે તમે બીજું.
અરે પણ હું બાપુને આકું છું. હા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ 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 ચૌદો છત્રીસ આડત્રીસ બાપુ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ બોલ બોલ ચાલીસ બોલ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન રૂપિયા કામ કરી દો.
હા ના આ પૂછો હજી એ નથી દેવો કપા. આંકો ચાલી ચાલી ના ના આંખો આંખો વનાળા ગામ છે, મારા ભરોસે ખેડૂ આવ્યા છે. શ્યામ કરો.
આ બાજુ આ બાજુ આ બાજુ.
હાલો ભાઈ હાલો આગળ આગળ આવો આગળ.
ચૌદસો ને ચોપન રૂપિયા સારો માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં, ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
આડત્રીસ ભૈલુભાઈ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બાપુ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ભૈલુભાઈ ભાઈ રસિક એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ આવી ગયો બાપુ સડસઠ રૂપિયા કરો શ્યામ.
ચુમ્માલીસ હવે લક્ષ્મણભાઈ પાલાભાઈ ગોટલા
મોટા સાહેબની છ બારીના ચૌદો પાંચ પંદર વીસ પચીસ ચૌદસો ને પચીસ રૂપિયા
ચૌદસો ને સડસઠ રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
ચૌદસો ને પચીસ રૂપિયા ચૌદસો ને પચીસ ચૌદસો ને પચીસ રૂપિયા કહીજો બાપા. પચીસ એલ ભેલુભાઈ બાપુ પચીસ કહી દઉં છું આપડા ચૌદસો ને પચીસ કહી દઉં કહી દઉં પચીસ છવ્વીસ સત્તર પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણ અઠાવન.
શ્યામ પાંચ નંબરમાં જવા દો ભાઈ.
શ્યામ.
ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
સાડત્રીસ, ચૌદસો ને સાડત્રીસ, ચૌદસો ને સાડત્રીસ રૂપિયા. આડત્રીસ, ચૌદસો ને સાડત્રીસ કરજો ભાઈ એમાં. આડત્રીસ બાપુ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા કરી દેજો ભાઈ. છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ રૂપિયા કરો બાપુ એમાં.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
પાંત્રીસ, ચૌદસો ને પાંત્રીસ, ચૌદસો ને પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, એમાં ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ઓગણપચાસ દાદા, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન, ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સત્તાવન, સત્તાવન એમાં કરો ગણેશ.
શ્યામ કરીને ગિરિરાજમાં જવા દો.
પાંચ પોટકા છે રાજુભાઈ.
ચૌદસો ને સત્તાવન રૂપિયા લેનાર શ્યામ.
કાંઈ નાખજો.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ.
ગિરિરાજજીને જવા દો ને ભારીઓ અહીં ખાલી કરતા જાજો આપણા ઢગલે. બે ધણી.
ચૌદસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બધો જેલમાં.
ચૌદસો પંદર, પચીસ, ચૌદસો ને પચીસ રૂપિયા બોલો. ચૌદસો ને પચીસ, ચૌદસો પચીસ ભેલા, ચૌદસો ને પચીસ ત્યાં ભાઈ, ચૌદસો પચીસ ભૈલુભાઈ, પચીસ, છવ્વીસ, સત્તર, એકત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ચુમ્માલીસ, ચૌદસો ને ચુમ્માલીસ, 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 પિસ્તાલીસ, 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 છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, તો પિસ્તાલીસ, પિસ્તાલીસ કરો ભાઈ એમાં રવિ.
હાલભાઈ શેષભાઈ, આ શેષભાઈ એને થાહે.
પાણી પી લ્યો.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સારો માલ લેનાર રવિ.
આ સાહેબ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા સુધી રહેલા છે. ગઈકાલે કરતાં આજે વીસ રૂપિયા જેવા બજાર સારા જોવા મળી રહ્યા છે.